નમસ્કાર. વનસ્પતિમાં અલિંગી પ્રજનનની આપણી આ સફરના બીજા ભાગમાં ફરીથી મળીએ છીએ. ગયા ભાગમાં આપણે કલમ અને કંદમૂળ જેવી રીતો જોઈ, પણ પ્રજનનની દુનિયા આનાથી પણ વધુ અજાયબીઓથી ભરેલી છે. તો ચાલો આજે એવા જ કેટલાક રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. ક્યારેય એવો વિચાર આવ્યો છે કે પેલી બ્રેડ જે થોડા દિવસ પડી રહે એના પર અચાનક લીલી કાળી ફૂગ ક્યાંથી આવી જાય છે? અથવા તળાવમાં પણ જોતજોતામાં આખી લીલની ચાદર કેવી રીતે પથરાઈ જાય છે? વેલ, આ કોઈ જાદુ નથી, પણ વિજ્ઞાનનો જ એક અદ્ભુત કમાલ છે અને એ જાણવું ખૂબ જ રસપ્રદ છે. તો ચાલો તૈયાર થઈ જઈએ એક સૂક્ષ્મ દુનિયાની સફર માટે. આજે આપણે એવા સજીવોને મળીશું જે કદાચ નરી આંખે દેખાતા પણ નથી અને જાણીશું કે તેઓ કેવી અનોખી રીતે પોતાની સંખ્યા વધારે છે. આ સફર ભલે નાની હોય, પણ રોમાંચક તો બનવાની જ છે. ચાલો આપણી પહેલી પદ્ધતિથી શરૂઆત કરીએ, કલિકા સર્જન. અને આને સમજવા માટેનું સૌથી સરસ ઉદાહરણ છે યીસ્ટ. આ એક નાનકડો એક કોષી જીવ, એ પોતાની સંખ્યા કેવી રીતે વધારતો હશે? ચાલો જોઈએ. આ કોઈ કરામતથી ઓછું નથી. તો આ કલિકા સર્જન છે શું? એકદમ સહેલી ભાષામાં સમજીએ. ધારો કે એક કોષ છે અને તેના શરીરમાંથી એક નાનકડા બલ્બ જેવો ભાગ બહાર ફૂટે છે. બસ, આ બહાર આવેલા ભાગને જ કલિકા કહેવાય છે. આ કલિકા ધીમે ધીમે મોટી થાય અને જ્યારે તે પૂરેપૂરી વિકસે જાય ત્યારે તે પોતાના પિતૃકોષથી છૂટી પડી જાય છે અને એક નવા સ્વતંત્ર સજીવ તરીકે જીવવા લાગે છે. હવે અહીંયા ખાસ ધ્યાન આપજો, આખી પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ બતાવી છે. જુઓ, સૌથી પહેલાં છે એક પુખ્ત ઈસ્ટ કોષ. હવે તેમાંથી એક નાની અમથી કલિકા બહાર આવી રહી છે. ધીમે ધીમે આ કલિકા મોટી થાય છે અને છેલ્લે તે પોતાના પિતૃકોષથી અલગ થઈ જાય છે અને બસ, થઈ ગયો એક નવો ઈસ્ટ કોષ તૈયાર. અને અહીં એક મજાની વાત છે. ક્યારેક તો એવું બને કે નવી કલિકા તેના પિતૃકોષથી અલગ થાય એ પહેલાં જ એના પરથી બીજી નવી કલિકાઓ ફૂટવા લાગે છે. આનાથી તો કલિકાઓની એક આખી સાંકળ બની જાય છે. અને આ જ કારણ છે કે યીસ્ટને જ્યારે અનુકૂળ વાતાવરણ મળે ત્યારે તે ગણતરીના કલાકોમાં જ એકમાંથી લાખો બની જાય છે.
યીસ્ટની જેમ જ બીજા પણ સજીવો છે જે ખૂબ ઝડપથી ફેલાય છે. હવે વાત કરીએ અવખંડનની. આ એ જ પદ્ધતિ છે જે આપણને સમજાવશે કે તળાવ અને બંધિયાર પાણીમાં પેલી લીલી ચાદર આટલી ઝડપથી કેવી રીતે ફેલાઈ જાય છે.
તળાવના કિનારે પેલો લીલો, ચીકણો અને લપસણો જથ્થો તો જોયો જ હશે ને, જેના પર પગ મૂકતા પણ બીક લાગે? એ બીજું કંઈ નહીં પણ સ્પાયરોગાયરા જેવી લીલ છે. પણ સવાલ એ છે કે તે આટલી બધી કેવી રીતે ફેલાઈ જાય? ચાલો આ રહસ્યને સમજીએ.
તો આ પ્રક્રિયાનું નામ છે અવખંડન. એના નામમાં જ એનો અર્થ છે ટુકડાઓમાં વહેંચાવવું. આમાં શું થાય છે કે લીલનો જે લાંબો તંતુ હોય ને, એ કોઈ કારણસર બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટી જાય છે. અને અહીં જ અસલી જાદુ છે. આ દરેક તૂટેલો ટુકડો, એટલે કે દરેક ખંડ, નકામો નથી જતો, પણ તે પોતે જ એક સંપૂર્ણ નવા સજીવ તરીકે વિકસવા લાગે છે. અહીંયા જુઓ, આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. ડાબી બાજુએ એક લાંબો પિતૃતંતુ છે. હવે જ્યારે તે તૂટે છે ત્યારે શું થાય છે? જમણી બાજુ જુઓ, એમાંથી અનેક નાના નવા તંતુઓ બની ગયા અને દરેક તંતુ એક નવો સ્વતંત્ર સજીવ છે. ખરેખર એકમાંથી અનેક.
અને એટલે જ તો ચોમાસામાં જ્યારે પાણી અને પોષક તત્વો ભરપૂર હોય ત્યારે લીલ માટે તો જાણે પાર્ટીનો સમય હોય છે. તે અવખંડન દ્વારા એટલી ઝડપથી ફેલાય છે કે જોતા જોતામાં આખા તળાવ પર પોતાની લીલી ચાદર પાથરી દે છે.
હવે આપણે આવી ગયા છીએ આપણી ત્રીજી અને સૌથી દમદાર પદ્ધતિ પર, બીજાણુ સર્જન. આને ખાલી પ્રજનનની રીત ન સમજતા. આ તો કુદરતનું આપેલું એક એવું બખ્તર છે જે સજીવોને મુશ્કેલમાં મુશ્કેલ સંજોગોમાં પણ ટકાવી રાખે છે.
તો આ બીજાણુ છે શું? તે એક અત્યંત નાનો સૂક્ષ્મ કણ છે જે પ્રજનનનું કામ કરે છે. પણ તેની અસલી તાકાત છે એનું સખત રક્ષણાત્મક કવચ. આ કવચ જ તેને દરેક મુશ્કેલીમાંથી બચાવે છે અને ત્યાં સુધી જીવંત રાખે છે જ્યાં સુધી તેને ફરીથી ઉગવા માટે યોગ્ય સમય અને જગ્યા ન મળી જાય.
ચાલો હવે જોઈએ બીજાણુની કેટલીક સુપર પાવર્સ. પહેલી, તે એટલા હલકા હોય છે કે પવન તેમને હજારો કિલોમીટર દૂર સુધી ઉડાવીને લઈ જઈ શકે છે. બીજી, તેમનું મજબૂત કવચ તેમને ગમે તેવી ગરમી અને સૂકી પરિસ્થિતિમાં પણ બચાવે છે. અને ત્રીજી, સૌથી મોટી સુપરપાવર, તેઓ વર્ષો સુધી જીવંત રહી શકે છે, બસ સાચા સમયની રાહ જોતા.
પણ અહીં એક સવાલ જરૂર થાય. આટલો નાનો, સૂક્ષ્મ કણ આટલો બધો શક્તિશાળી કેવી રીતે હોઈ શકે? તે આટલી બધી મુશ્કેલીઓનો સામનો કેવી રીતે કરતો હશે?
અને જવાબ છે એનું રક્ષણાત્મક કવચ. આ કવચ જ તેનું અસલી રહસ્ય અને તેની સુપરપાવર છે. તે એક સુરક્ષા ઢાલની જેમ કામ કરે છે, જે બીજાણુને ત્યાં સુધી સુરક્ષિત રાખે છે જ્યાં સુધી તેને ફરીથી ઉગવા માટે ભેજ અને યોગ્ય તાપમાન જેવું મનપસંદ વાતાવરણ ન મળી જાય.
અને આવા બીજાણુથી ઉગતા સજીવો તો આપણી આસપાસ જ છે. પેલી બ્રેડ પરની ફૂગ, ચોમાસામાં ભીની દિવાલો પર ઉગતી લીલી શેવાળ અને બગીચામાં જોવા મળતા સુંદર હંસરાજ, આ બધા પોતાની વંશવૃદ્ધિ માટે બીજાણુનો જ ઉપયોગ કરે છે. હવે પછી આ બધું દેખાય તો ધ્યાનથી નિરીક્ષણ કરજો.
તો આજે આપણે જોયું કે કેવી રીતે યીસ્ટ કલિકાથી, લીલ ટુકડાઓથી અને ફૂગ પોતાના સુપરપાવરવાળા બીજાણુઓથી પ્રજનન કરે છે. આ ખરેખર અદ્ભુત છે, ખરું ને? સારું, હવે ચાલો આ નવા જ્ઞાનને વધુ પાક્કું કરીએ.
જો આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈતા હોય તો એ પણ ખૂબ સહેલું છે. બસ ગૂગલ પર સર્ચ કરો Abhyaskram.in. એનો સ્પેલિંગ સ્ક્રીન પર જોઈ શકાય છે. અમારી વેબસાઇટ પર ફક્ત સ્વાધ્યાયના ઉકેલ જ નહીં, પણ જ્ઞાનને ચકાસવા માટે મજેદાર ક્વિઝ ગેમ પણ મળશે, જેનાથી ભણતર વધુ રસપ્રદ અને યાદગાર બનશે.
જતા પહેલા એક સવાલ મૂકીને જાઉં છું. જરા વિચારો, જો પૃથ્વી પરના બધા જ સજીવો ફક્ત એક જ રીતે પ્રજનન કરતા હોત, તો આપણી આ દુનિયા કેવી દેખાતી હોત? આપણી આસપાસ જે આ આટલી બધી વિવિધતા છે, એમાં પ્રજનનની આ અલગ અલગ રીતોનો કેટલો મોટો ફાળો હશે? આના પર જરૂર વિચારજો. ફરી મળીશું.